નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય વિજ્ઞાનમાં આજે એક નવા ચેપ્ટરની શરૂઆત કરીએ. ચેપ્ટર દસ, ગતિ અને અંતરનું માપન. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં આપણે મુખ્ય બે વિષય પર વાત કરવાની છે, ગતિ અને અંતર, અને તેના માપન વિશે વાત કરવાની છે. ચેપ્ટરની શરૂઆત કરીએ. સૌપ્રથમ વાહન વ્યવહારની વાર્તા. વિદ્યાર્થી મિત્રો, પ્રાચીન સમયમાં લોકો એક સ્થાનેથી બીજા સ્થાને જવા માટે વિવિધ સાધનોનો ઉપયોગ કરતા હતા. હાલની પરિસ્થિતિમાં પણ આપણે વિવિધ પ્રકારના સાધનોનો ઉપયોગ એક સ્થાનેથી બીજા સ્થાને જવા માટે કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રાચીન સમયમાં જ્યારે સાધનોની સગવડ ન હતી ત્યારે લોકો એક સ્થાનેથી બીજા સ્થાને જવા માટે ચાલીને પણ મુસાફરી કરતા હતા. તે જ રીતે જળમાર્ગોમાં એક જગ્યાએથી બીજી સ્થાને જવા માટે હોડીનો ઉપયોગ કરતા હતા. ત્યારબાદ સાયકલની શોધ થતાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે સાયકલ, હોડી, ત્યારબાદ પૈડાની શોધ થઈ એટલે કે બળદગાડા, બસ, ટ્રેન, વિમાન વગેરે જેવા સાધનોનો ઉપયોગ આપણે અત્યારે એક સ્થાનેથી બીજા સ્થાને અંતર કાપવા માટે કરીએ છીએ. આ વાત થઈ વાહન વ્યવહારની વાર્તા. હવે ત્યારબાદ વાત કરીએ તમે કેટલું અંતર કાપ્યું, આ ટેબલ કેટલું પહોળું છે. હવે તેમાં વાત કરીએ આ ટોપિકમાં, તો પહેલાંના સમયમાં લોકો વસ્તુની લંબાઈ, ધારો કે કોઈ એક ટેબલ છે તો એ ટેબલની લંબાઈ કેટલી છે, તો તે લંબાઈ માપવા માટે પ્રાચીન સમયમાં લંબાઈ માપવા માટેના ચોક્કસ સાધનો નહોતા. ત્યારે લોકો ગીલી દંડા અને દોરી વગેરે જેવા સાધનનો ઉપયોગ જે તે સાધનને માપવા માટે કરતા હતા. જેમ કે ટેબલની લંબાઈ છે તો ગીલી દંડા, તમે જાણો છો ગીલી દંડાનો ઉપયોગ, હવે એક ગીલી દંડાનો ઉપયોગ કરીને તે ટેબલની લંબાઈ જાણી શકતા હતા. અને એ ગીલી દંડાનો ઉપયોગ, હવે જે ગીલી દંડાનો ઉપયોગ આપણે કર્યો છે તે ગીલી દંડાનો ઉપયોગ બીજા ટેબલની લંબાઈ માપવા માટે પણ કરી શકાય છે. હવે તે ગીલી દંડાનો ઉપયોગ કરીને તથા તે જ રીતે પ્રાચીન સમયમાં લોકો દોરીનો પણ ઉપયોગ કરતા હતા. જેટલી લાંબી દોરી હોય એ એ દોરીને ચોક્કસ નિશાન કરતા હતા અને એ દોરી પરથી કહી શકાય કે જે તે ટેબલની અથવા કોઈ પણ સાધનની લંબાઈ કેટલી છે તે જાણવા માટે પ્રાચીન સમયમાં લોકો ગીલી દંડા અને દોરીનો ઉપયોગ પણ કરતા હતા. ત્યારબાદ જોઈએ કેટલાક માપન. હવે વિદ્યાર્થી મિત્રો, માપન એટલે કે માપનનો ચોક્કસ અર્થ અજ્ઞાત જથ્થાથી કેટલાક જ્ઞાત જથ્થા સાથે તેની સરખામણી કરવી તેને માપન કહે છે. ધારો કે કોઈ વસ્તુની લંબાઈ માપવી હોય તો તે માપનના ચોક્કસ સાધનોનો ઉપયોગ કરીને માપી શકાય છે. આ જ્ઞાત જથ્થાને, એટલે કે જાણીતી વસ્તુ જેને જ્ઞાત કહે છે, જ્ઞાત જથ્થાને એકમ કહે છે. એકમ કોને કહેવાય? જે જ્ઞાત જથ્થો છે તેને એકમ કહે છે. કોઈ માપના પરિણામને બે ભાગોમાં વ્યક્ત કરી શકાય છે. એક ભાગ સંખ્યા, જ્યારે બીજો ભાગ લંબાઈનો એકમ હોય છે. ધારો કે કોઈ ટેબલની લંબાઈ પંદર સેમી છે, તો પંદર એ શું છે? સંખ્યા છે. અને સેમી એ શું છે? જે તે લંબાઈનો એકમ છે. આમ કોઈ પણ માપના પરિણામને કેટલા ભાગોમાં? બે ભાગોમાં વ્યક્ત કરી શકાય છે. એક ભાગ છે તે સંખ્યા દર્શાવે છે અને બીજો ભાગ છે તે જે તે લંબાઈનો એકમ દર્શાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જોઈએ માપનના પ્રમાણિત એકમો. માપનના પ્રમાણિત એકમો એટલે કે ચોક્કસ પ્રકારના એકમોની શોધ થઈ. જેમ કે લંબાઈનો એસઆઈ એકમ, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, લંબાઈનો એસઆઈ એકમ એટલે કે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ મુજબનો લંબાઈનો ચોક્કસ એકમ જે છે મીટર. ખાસ ખાલી જગ્યામાં પૂછાય તેવો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે લંબાઈનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે, તો લંબાઈનો એસઆઈ એકમ એ મીટર છે. બસ, એ એસઆઈ એકમ એટલે કે આંતરરાષ્ટ્રીય એકમ પ્રણાલી છે, તેને એસઆઈ યુનિટ પણ કહેવામાં આવે છે. આમ લંબાઈનો એસઆઈ એકમ એ મીટર છે. હવે ત્યારબાદ મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા, સેન્ટીમીટરને મિલીમીટરમાં ફેરવવા અને કિલોમીટરને મીટરમાં ફેરવવાની પદ્ધતિઓ જોઈએ તો એક મીટર એક મીટર બરાબર કેટલા સેમી થશે? સો સેમી થાય. એ જ રીતે એક સેમી મીટર કરતાં નાનો એકમ, એક સેમી બરાબર કેટલા મિલીમીટર થશે? દસ મિલીમીટર થાય. અને લંબાઈનો સૌથી મોટો એકમ એટલે કે કિલોમીટર, લંબાઈનો સૌથી મોટો એકમ કયો થશે વિદ્યાર્થી મિત્રો? કિલોમીટર. એક કિલોમીટર બરાબર કેટલા મીટર થશે? એક હજાર મીટર. ફરીથી લંબાઈનો એસઆઈ એકમ મીટર છે અને લંબાઈનો સૌથી મોટો એકમ પૂછ્યો હોય, લંબાઈનો સૌથી મોટો એકમ કિલોમીટર, એસઆઈ એકમ મીટર અને સૌથી નાનો એકમ પૂછ્યો હોય તો થશે મિલીમીટર થશે. આમ એક મીટર બરાબર સો સેમી, એક સેમી બરાબર દસ મિલીમીટર અને એક કિલોમીટર બરાબર હજાર મીટર થશે.
આમ કોઈ પણ કિલોમીટર, સેમી કે મીટરમાં કોઈ પણ માહિતી આપી હોય તેને અન્ય એકમોમાં આપણે આના આધારે ફેરફાર કરીને લખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાહન વ્યવહારની વાર્તા, અંતર, કેટલાક માપન અને માપનના પ્રમાણિત એકમો વિશેની વાત પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટરના આગળના ટોપિક વિશે વાત કરીશું. Thank you.